આકસ્મિક વર્ગખંડની અંદરથી આપને અહીંયા કેમ્પ લેવામાં આવ્યા, પરંતુ હમણે ભારત સરકાર અંતર્ગત વિવિધ પ્રકારના કાર્યક્રમો ચાલી રહ્યા છે. એ અંતર્ગત નશા મુક્ત ભારત અભિયાન N M B A ની વર્ષગાંઠ નિમિત્તે ભારત સરકારે આ રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમની શરૂઆત કરી છે હમણે, કે ભારત દેશની અંદર નશા મુક્ત ભારત બને, ભારત દેશની અંદર ડ્રગ્સ કોઈ પણ જગ્યાએ ન હોય. એમાં ખાસ કરીને યુવા પેઢી, આજની યુવા પેઢી આજે વિવિધ પ્રકારના નશીલા દ્રવ્યોના સેવન તરફ વળી રહી છે અને એમના કારણે વિવિધ પ્રકારના સમસ્યાઓ અને વિવિધ પ્રકારના પડકારો ઊભા થયા છે. એ અંતર્ગત આપણી વચ્ચે ઉપસ્થિત પોલીસ કર્મચારીઓની અંદર હેડ કોન્સ્ટેબલ શ્રી ગણેશભાઈ ચૌધરી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. જો કે વાર વાર આપણે ત્યાં આવા નાના મોટા કાર્યક્રમો સાથે આ ઉપસ્થિત થાય છે. સાથે ખીમાભાઈ કેશવાલા સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. પરબતભાઈ, અરુણાબેન, કમળાબેન, આ બધા જ પોલીસ કર્મચારી શ્રીઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે આજે. તો એમના માર્ગદર્શન નીચે આજે આપણે માત્ર નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત થોડીક વાતો કરવાની છે, જાણવાનું છે. તમે પુખ્ત વયના છો, યુવાન છો અને ભારત દેશના એક સર્વશ્રેષ્ઠ નાગરિક છો, એટલા માટે આપણે એ બાબતને વિચારવું રહ્યું કે ભાઈ નશીલા દ્રવ્યોનું સેવન છે કે ડ્રગ્સ, દારૂ, ગાંજો, હેરોઇન, કોકેન કે અન્ય આવા કોઈ કેફી દ્રવ્યોના સેવનથી આપણે પતન તરફ જઈ રહ્યા છીએ, અથવા તો આપણા દેશનો આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ પણ રૂંધાઈ રહ્યો છે. આપણે થોડીક ક્ષણોને જ આપણે સમજવાની છે અને આપણા માટે છે, કારણ કે આ કાર્યક્રમો કોઈ પ્રાથમિક શાળામાં ન હોય. આપણા જેવા યુવાન વિદ્યાર્થી મિત્રો જ્યાં અધ્યયન કરતા હોય, ત્યાં આવા કાર્યક્રમો રાખવામાં આવ્યા હોય. તો નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત જે પાંચ વર્ષ પરિપૂર્ણ થઈ રહ્યા છે, હમણાં પંદરમી ઓગસ્ટ બે હજાર વીસના રોજ ભારત સરકારે આ સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય દ્વારા આ કાર્યક્રમની શરૂઆત કરેલી. બે હજાર વીસની અંદર પંદર ઓગસ્ટ હતી કે ભાઈ ભારત દેશની અંદર ડ્રગ્સનું વ્યસન એક મહાભયંકર સમસ્યા બની ગયેલી છે. એમાં ખાસ કરીને યુવા પેઢીને પતન તરફ રહી જઈ રહી અને એ ન થાય અને સંપૂર્ણપણે ભારત દેશની અંદર ડ્રગ્સ મુક્ત ભારત નિર્માણ થાય એવા પ્રયત્નો આજે સરકારી કર્મચારીઓ, સરકારી મંત્રાલયો, સચિવાલયો અને જાહેર આરોગ્ય સેવા સમિતિઓ દ્વારા કરવામાં આવે છે. એટલે આપણી વચ્ચે ઉપસ્થિત આ પોલીસ કર્મચારીઓ આપણને નવ યુવાનોને આહવાન કરવા માટે આવ્યા છે કે ભાઈ, આવી બધા વ્યસનોથી આપણે દૂર રહીએ, જો કે એની સમસ્યાઓ આપણા પરિવારજનોને, આપણને, આપણા સમાજને, આપણા રાષ્ટ્રને અધપતન તરફ લઈ જાય છે. ભારતના બંધારણની કલમ નંબર સુડતાલીસ રાજ્ય નીતિના નિર્દેશક સિદ્ધાંત હેઠળ દરેક રાજ્યને એવી સર્વ સર્વસંમતિ અને કાર્યની વિશેષ સત્તા આપે છે. દરેક રાજ્યને બંધારણના અનુચ્છેદ સુડતાલીસ નંબર અનુસાર કે ભાઈ, દરેક રાજ્યએ પોતાના રાજ્યની અંદર વ્યસન મુક્ત બનાવવા માટે વિવિધ પ્રકારના કાયદાઓનું નિર્માણ કરે અને દરેક રાજ્યની અંદર આ પ્રકારના કાર્યક્રમો થાય છે. હવે લગભગ આ અઢાર એટલે કે કાલે લગભગ પંજાબની અંદર અમૃતસરની અંદર આ મોટામાં મોટો કાર્યક્રમ થવાનો છે. કદાચ મારા પરિપત્રની અંદર અમે અમારા પરિપત્રની અંદર વાંચ્યું છે, એવો ભવ્ય કાર્યક્રમ થશે અને ભારત દેશના યુવાનોને આ બાબતે આહવાન કરવામાં આવશે કે ભાઈ, નશાથી દૂર રહો. તો આજે આ નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત આ પાંચ વર્ષ પરિપૂર્ણ થાય છે. આપણે બધા જ મિત્રો છીએ, આપણે બધા જાણીએ છીએ, આપણે આવનારી પેઢીને પણ નશા મુક્ત રીતે કરીએ એના માટે આજે આપણે બધાએ એક પ્રતિજ્ઞા કરવાના છીએ. તો આપણે બધાએ ઊભા થશું. હું જે પ્રતિજ્ઞા કરાવું એ પ્રતિજ્ઞા.